દેવગઢ બારીયાના પી.ટી.સી. કોલેજ ખાતે જિલ્લા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાયો. દાહોદ જિલ્લા કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ આયોજિત રવિ કૃષિ મહોત્સવ 2024નો સમગ્ર રાજ્યમાં શુભારંભ કરાયો, જેને લઈને જિલ્લા કક્ષાના કૃષિ અને પંચાયત મંત્રી બચુભાઈ ખાબડ નાઓના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ કરાયો. જિલ્લા ખેતીવાડી વિભાગને લગતી પીએમ કિસાન યોજના સહિત તમામ યોજનાકીય માહિતી અને લાભો જેવા કે ઈકેવાયસી, લેન્ડ સીડિંગની કામગીરી અને બેનર, પેમ્પલેટ્સ અને સાહિત્ય વિતરણ દ્વારા ખેડૂતોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી હિતેશ ભગોરા, ખેતીવાડી અધિકારી પ્રથિક દવે અને મામલતદાર સમીર પટેલ અને પદાધિકારીઓ, અધિકારીઓ, મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતની અંદર રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે શરૂઆત કરીને ગુજરાતના 247 તાલુકાઓ અને તમામ જગ્યાએ આ કાર્યક્રમ આજે થઈ રહ્યા છે. એના ભાગરૂપે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકા ખાતેનો રવિ કૃષિ મહોત્સવ આજે અમે ઉજવી રહ્યા છે. એમાં અમારી વચ્ચે જિલ્લા સમાહર્તા માન્ય કલેક્ટર શ્રી, મારા ખેતીવાડી અધિકારી શ્રી, મારા સંગઠનના ચૂંટાયેલા તમામ પદાધિકારીઓ અને ખેડૂત મિત્રો ખૂબ મોટી સંખ્યાની અંદર આજે હાજર રહ્યા હતા. એનું આવનારા દિવસોની અંદર ખેત ઉત્પાદન, પ્રાકૃતિક ખેતી, મિલેટની ખેતી અને બગાયત ખેતી અને પ્રાકૃતિક ખેતી, પશુપાલન, આ બધા માટેનું માર્ગદર્શન તજજ્ઞોએ આપ્યું છે. મોટી સંખ્યામાં જાગૃત મારા સમગ્ર તાલુકાના આજે ખેડૂતો, ભાઈઓ, બહેનો, યુવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. સામે સ્ટોલ પણ લગાવેલા છે, એના પર એ પૂરેપૂરું માર્ગદર્શન લઈને આવનારા દિવસોની સરકારની તમામ યોજનાઓ, ખેડૂતોને સહાય છે, સબસિડી છે, લોક એનું ધિરાણ છે કે જે નુકસાન ખેતીનું થયું એના પણ લગભગ 52 કરોડ રૂપિયા જેટલા અમે ચૂકવી દીધા છે. નવું અમારું સંશોધન માટેનું, રોપાવા માટેનું પણ એક એક્સલન્સ સેન્ટર પણ અમે શરૂ કરવા જઈ રહ્યા છે. 10 કરોડના ખર્ચે મંજૂર કર્યું છે. ખેડૂતોને તૈયાર રોપા પણ એ વ્યાજબી ભાવે ત્યાં મળી રહેશે અને મારા વિભાગના માધ્યમથી પણ અનેક સબસિડીઓ એમાં પણ અમે વધારી રહ્યા છે. ખેડૂત સમૃદ્ધ કેવી રીતે થાય, એને બેન્કો વગર વ્યાજની પણ લોન આપીને ખેડૂતને સમૃદ્ધ કેવી રીતે થાય, એને સિંચાઈની વ્યવસ્થા છે, અદ્યતન સાધનોની વ્યવસ્થા છે, બિયારણોની વ્યવસ્થા, મફત કીટની વ્યવસ્થા, બધું જ મારા કૃષિ વિભાગના માધ્યમથી કરીને મારા દેશનો અને ગુજરાતનો અને દાહોદનો ખેડૂત સમૃદ્ધ કેવી રીતે થાય એના માટેના માર્ગદર્શન મારા અધિકારીઓ, પદાધિકારીઓ સાથે મળીને ખેડૂતોને માર્ગદર્શન આપવાનો આજનો અવસર.